ભુજમાં ગટરની સમસ્યા ભુજ નગરપાલિકાનો કેડો મૂકવાનું નામ નથી લઈ રહી અને તેના કારણે ભુજ શહેરના રહેવાસીઓ વિવિધ સમસ્યાઓથી પરેશાન થઈ રહ્યા છે. આજે ભુજ નગરપાલિકા ખાતે કજલીનગરના રહેવાસીઓ આવી પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં ગટરના પાણી રોડ પર વહી રહ્યા છે, એ ગટરના ઢાંકણા પણ ખુલ્લા છે. આ અંગે અનેક વખત ભુજ નગરપાલિકામાં છેલ્લા 2 મહિના દરમિયાન રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી તેમની કોઈ સમસ્યાનો ઉકેલ આવેલ નથી. આ અંગે આ વિસ્તારની બહેનોએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ ખલીફા ઇજાજ મોહમ્મદ રફીક, ખારી નદી રોડ, કજલી નગર. ત્યાં ગટરનો જ પ્રશ્ન છે. વારંવાર ઘરના આંગણામાં પાણી આવે છે અને ઢાંકણા તૂટેલા પડ્યા છે. કેટલો ટાઈમથી, લગભગ 3 ખણ મહિના થયા, એવી ને એવી હાલત છે. ગટર તો સાફ થતી જ નથી અને ઢાંકણા તૂટેલા પડ્યા, રોડ લાઈટ નથી કોઈ ને બીમારી, હવે બીમારીઓ થાય. ફરિયામાં કેટલા બીમાર પડ્યા છે ને ચિકન ડેન્ગ્યુ છે, ચિકન ગુનિયા જેવા તાવ વાયરસ ચાલે છે હમણાં. તો હમણાં જલ્દી ધોરણે થાય એવી અમારી આશા છે. નગરપાલિકાવાળા કરે. ઘણી ઘણી અરજીઓ લખાવીએ પણ છતાંય કોઈ કરતા નથી. હમણાં અરજી દીધી એ પણ એ લોકો જોઈ જાય, પણ એ કે મેન લાઇન ચોકઅપ છે ને આમ છે ને એમ કરીને હાલે જાય. તો તાત્કાલિક ધોરણે અમારું કામ થાય. ઘણો ટાઈમથી એની પ્રશ્ન હલ નથી થતો. ખારી નદી, કજલીનગર રોડ.
કંજલીનગર, સંજયવન નર્સરીની સામે ગટરની સમસ્યા છે. કેટલો ટાઈમ થયો. વરસાદની હોય તો આપણે સમજીએ, પણ ગટરની છે, નીકળતો નથી ગટરનું પાણી. હવે તો એટલો બધો ભરાઈ ગયો છે, સંડાસ બાથરૂમમાંથી પણ કીડા નીકળે છે ને ટાંકામાં પણ ગટરનું પાણી આવે, લાઇનમાં ગટરનું પાણી આવે. એના સિવાય કચરા નથી ઉપાડતા ને રોડ લાઇટ પણ એ નથી અમારે શેરીમાં. છોકરાઓ નથી રમી શકતા, નથી ઘરમાં બેસી શકતા, એટલો રોગચાળો ફાટી નીકળ્યો છે. 15 દિવસ થયા તો આમને એમ ગટર વહી જ છે. એમ તો મહિનો દિવસ થયા અમારા આંગણામાં પાણી નીકળે છે. બધાય કામ કરે, શેરીમાં ગટરનું પાણી અમારા ઘરમાં આવે, આંગણામાં આવે, સંડાસ બાથરૂમમાં આવે. એટલે અમારી માંગો એ છે કે જલ્દી પૂરો થાય આ કામ. હમણાં તો આટલી બાઈઓ લઈને આવ્યા છીએ, વધારે બાઈઓ લઈને આવશું આગલી ફેરા.